America માં ગેરકાયદેસર રહેતા તેત્રીસ જેટલા ગુજરાતીઓ પરત ભારત આવી પહોંચ્યા છે અને ત્યારે આ લોકોમાં તેત્રીસ ગુજરાતીઓનો પણ સમાવેશ થયો છે. ત્યારે તેત્રીસ પૈકી પાંચ લોકો પાટણના હોવાનું સામે આવ્યું છે. ત્યારે મણુદ ગામના એક જ પરિવારના ચાર સભ્યોને પાટણ SOG પોલીસ ઘરે લાવી હતી અને ત્યારબાદ આ પરિવાર ઘર બંધ કરી અને અન્ય સ્થળે ગયો છે. ગામના આગેવાનોના જણાવ્યા મુજબ પરિવાર હાલ ડિસ્ટર્બ હોવાથી અન્ય સ્થળે ગયો છે અને અમેરિકાના ગયેલા જે દીકરો, વહુ અને બે સંતાનો છે તે હેમખેમ વતન પરત આવી ચૂક્યા છે.
મીડિયા દ્વારા મેં જાણ્યું છે પરિવાર ઘરે આવી ગયો છે સુખરૂપ, પણ અહીંયા થોડો ડિસ્ટર્બ હોય પરિવાર, કારણ કે ગયો હોય, રિટર્ન થયો હોય, મા બાપ પણ ડિસ્ટર્બ છે, એટલે એ અહીંયા હાજર નથી ઘરે અને એ અત્યારે તાળું મારીને ક્યાં ગયા છે ખબર નથી. પરિવાર ઘરે સુખરૂપ આવી ગયો છે.
અ, તમારે કંઈ થોડી વાતચીત થઈ? શું કેવું પ્રશ્ન થયો?
ના, મારી જોડે વાત નથી થઈ.
અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે જે નિયમ લાદ્યો એની સીધી અસર કહી શકાય કે ભારત ઉપર પડી છે. જે ગેરકાયદેસર રીતે ભારતના ભારતીયો જ્યાં અમેરિકામાં પહોંચ્યા હતા અને એ જે થયેલા જે ભારતીયો ગેરકાયદેસર કહેવાય છે, ઇમિગ્રન્ટ કહેવાય છે, એ લોકોને ડિપોર્ટ કરવાની કામગીરી ગઈકાલથી ચાલુ કરી છે અને લગભગ બસો તેત્રીસ જેટલા ભારતીયોને જ્યારે પાછા લાવવામાં આવે છે ત્યારે ગુજરાતના તેત્રીસ જણા છે અને તેત્રીસમાંથી પાંચ જણા પાટણ જિલ્લાના છે. એમાં સિદ્ધપુરના એક છે અને જે મણુદ છે, મણુદનો એક પટેલ પરિવાર છે. એ પટેલ પરિવારને આજે ફરીથી એકવાર GST એમના ઘરની મુલાકાત લેવાઈ હતી. ચોક્કસ એમનો પરિવાર સુખરૂપ આવી ગયો છે, પરંતુ ક્યાંક ગોપનીયતા છે, ક્યાંક ને ક્યાંક ઘણા બધા કારણોને લઈને જે પરિવાર હતો એને પોલીસ બીજી જગ્યાએ લઈ ગઈ છે. અત્યારે જે કહેવામાં આવે કે આ જે ઘર હતું, ગઈકાલે જ્યારે એમના આપણે માતા પિતા સાથે GSTV મુલાકાત કરી હતી ત્યારે હતા, પરંતુ આજે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે એમની સુરક્ષા અથવા તો પોતાને કંઈક સારી જગ્યાએ શિફ્ટ થવા માટે અને મીડિયાથી અને પોલીસથી બધા બચવા માટે અત્યારે હાલ એ બીજી જગ્યાએ ગયા છે. પરંતુ બધા સુખરૂપ છે એને લઈને ક્યાંક ને ક્યાંક લોકો જે આજુબાજુના પડોશીઓ છે એ પડોશીઓને રાહત છે. કેમેરામાં કેટલાક દ્રશ્યો બતાવ્યા, પડોશીઓ અત્યારે હાલ હાલ હાજર છે, જોવે છે અને ખરેખર ખુશ છે. સાથે સાથે થોડી ગ્લાની પણ એ રીતની છે કે આવી રીતના ગેરકાયદેસર અને કદાચ કાયદેસર જવું સારું. ભલે અત્યારે હાલ ડોલર સત્યાસી રૂપિયા પહોંચ્યો, ઉચકાયો છે, રૂપિયો ગગડ્યો છે, સાથે સાથે માણસના ભાવ પણ ગગડ્યા છે અને માણસ પણ પોતે અત્યારે નીચે જઈ રહ્યો છે. એના કરતા આપણો દેશ સારો છે, કટકુ રોટલો ખાઓ, સુખેથી રહો, પરંતુ આવી રીતના અનનેસેસરી જવું એ ખરેખર એક બિનકાયદેસર તો છે. સાથે સાથે ખૂબ જ જે પરિવાર હોય છે, જે કરોડો રૂપિયા એજન્ટો દ્વારા ખર્ચવામાં આવે છે, લઈ જવામાં આવે છે, ત્યારે જે પરિવારની સુદશા હોય છે એ આજે જોવા મળી છે. અલ્કેશ પંડ્યા, GSTV, પાટણ.
સંવાદદાતા અલ્કેશ જોડાઈ ચૂક્યા છે લાઈવમાં. અલ્કેશ, પાટણની અંદર એક પરિવાર છે તે ડિપોર્ટ કરાયો હતો અમેરિકામાં અને તે પરત આવી ચૂક્યો છે અને અત્યારે તે મીડિયા અને જે આખું સમાજ છે તેમનું તેનાથી ક્યાંક દૂર ગયા હોય તેવી વિગતો પણ સામે આવી રહી છે. શું છે સમગ્ર મામલો?
નગમા, ચોક્કસ જે રીતે આ છેલ્લા અડતાલીસ કલાકથી જે ઇન્ડિયનોને એટલે કે ભારતીયોને જે ડિપોર્ટ કરવામાં આવે છે, એમાં જે પાટણ જિલ્લાના મણુદ ગામનો પટેલ પરિવાર છે, એ પટેલ પરિવારના ચાર સભ્યોને અત્યારે એમથેમ ભારત આવી ગયા છે પાટણ. એમની સાથે એ વિવિધ એજન્સીઓ એમને લઈને ક્યાંક ને ક્યાંક ગઈ છે, પૂછપરછ ચાલશે. પરંતુ ચોક્કસ નગમા એ વાત કહી શકાય કે જ્યારે એમના મા બાપને આપણે GSTV કાલે મળ્યા ત્યારે એમને દુઃખ વ્યક્ત કર્યું હતું. એમને એવું કીધું હતું કે અમે અમારી પાસે જે જમીન હતી એ જમીન અમે વેચી છે અને આપણે બાળક અને પુત્રનું કેરિયર બનાવવા માટે સુરત ગયા હતા, પણ સુરતમાં પણ ક્યાંક ને ક્યાંક હીરાની મંદી ચાલી રહી હતી. એને લઈને એ ફરીથી એક વખત ક્યાંક ને ક્યાંક પરિવારને સેટલ કરવા માટે ચોક્કસ ક્યાંક ને ક્યાંક એજન્ટો હોય છે, કઈ રીતે પણ ગયા છે, જે રીતે ગયા હતા અને છેલ્લા છ મહિનાથી ગયા હતા, ત્યારબાદ જે રીતે આ આખી ઘટના ઘટી છે, સહપરિવારને અત્યારે ડિપોર્ટ કરવામાં આવ્યો છે, પરત આવી ગયા છે. ગામવાળા જો કે રાજી છે કે ભલે સુખરૂપ આવ્યા છે, નહીતર આપણે ઘણા બનાવો એવા જોયા છે અમેરિકાથી કે વિદેશથી ભારતીયોની શું હાલત થઈ હોય છે. ડિંગુચાનો એક પરિવાર તો જે થીજી ગયો હતો નદીને. આ અનેક એવા પ્રશ્નો છે. આ તો હજુ સારું કહેવાય કે એ સુખરૂપ કેમેરા કેટલાક દ્રશ્યો છે. જ્યારે GSTV અત્યારે આવી ત્યારે એમના ઘર અત્યારે જે મમ્મી પપ્પા હતા એમના એ અત્યારે બીજે ગયા છે, કારણ કે સતત ને સતત માનસિક રીતે એમને પણ ક્યાંક ને ક્યાંક સારી જગ્યાએ જતા રહ્યા છે, એટલા માટે કે એમને પણ ક્યાંક ને ક્યાંક રાહત થાય. આમ અત્યારે હાલ જે રીતે માહોલ છે જે ચાલ્યો છે, ચોક્કસ આપણે મોદી સાહેબ તેરમી તારીખે જ્યારે જવાના છે અમેરિકા, ત્યારે ટ્રમ્પ સાથે આ બાબતે શું ચર્ચા કરી એવી પણ ચર્ચા નાના ગામમાં પણ થઈ રહી છે. સાથે સાથે નાના ગામમાં જે ગામડાના વ્યક્તિઓ છે એ લોકો પણ એવું વિચારે છે કે આ ઘટના ઘટી છે, એમાં ક્યાંક ને ક્યાંક સરકારની વિદેશ નીતિનો ક્યાંક ને ક્યાંક છે. એ સાથે સાથે જે ઇન્ડિયાની વાતો કરવા ત્રીજી અર્થવ્યવસ્થા બનાવવાની વાતો કરે ત્યારે આપણી પાસે જે અર્થવ્યવસ્થા માટે આપણા કરતા રૂપિયો ત્યાં ડોલર વધી ગયો છે, ત્યારે ત્રીજી અર્થવ્યવસ્થા બનીશું કઈ રીતે, અને લોકો પાસે રોજગારી નથી, લોકો કેમ ભારત છોડીને જઈ રહ્યા છે, એ પણ એક એક નાનકડા ગામમાં ચર્ચાનો વિષય બન્યો છે. આપણે અહીંયા લાખો કરોડો રૂપિયા ખર્ચીને એજન્ટો દ્વારા જે રીતે જવામાં આવે છે ગેરકાયદેસર, એને લઈને હજુ લોકો જે પોતાને ભારતને પોતાનું ગણે છે એ લોકોએ અહીંયા રહેવાની જરૂર છે એવા એક આ મેસેજ હોય છે. પરંતુ અત્યારે હાલ જે ચર્ચા જાગી છે એને લઈને ગ્રામજનો જે એમના પડોશીઓ છે એ બધા જ ચિંતા કરે છે કે એના કરતા આપણે ભારતમાં રહેવું સારું, ભારત આપણું સારું છે, અહીંયા કટકો રોટલો મળે પણ શાંતિની છે, ત્યાં જઈને ક્યાંક ઉધામા કરવાના, એટલે ડોલરના જે આકર્ષણ છે, ડોલરનો જે પ્રભાવ છે એ પ્રભાવ હજુ સુધી ભારતીયો ખાલી શક્યા નથી. એને લઈને આ રીતે આવી રીતના જે થઈ રહ્યું છે એ ખરેખર વિદેશ નીતિએ આમાં ક્યાંક ને ક્યાંક સમગ્ર સરકારે, જે કેન્દ્રની સરકાર કે સમગ્ર આખી નવેસરથી ક્યાંક ને ક્યાંક યોજના પડે, કારણ કે આ તો હજુ શરૂઆત કહી શકાય. આવા તો કેટલા બનાવીને જે રીતે વાત કરવામાં આવે કે સાત લાખ લોકો ભારતીયો આવી રીતે ગેરકાયદેસર છે, એ લોકોને પરત મોકલવામાં આવે ત્યારે આપણી અર્થવ્યવસ્થા ઉપર ક્યાંક ને ક્યાંક અસર થઈ શકે, કારણ કે આ જે પરિવારો છે એ પરિવારો પોતાના ઘરબાર વેચીને જાય છે, ત્યારે ફરીથી જ્યારે એમને સ્થાપિત કરવામાં આવે ત્યારે એ લોકો માટે રોજે રોજની જીવન નિર્વાહનો પણ મોટો પ્રશ્ન થઈ શકે છે. આમ અનેક સવાલો છે જેના જવાબો નથી, પરંતુ જે આ આવેલા હોય છે પરત એ લોકોને એજન્સીઓ દ્વારા ક્યાંક ને ક્યાંક જે રીતે પૂછપરછ કરવામાં આવશે ત્યારે એ લોકો માનસિક રીતે પણ ક્યાંક ને ક્યાંક ભાગી પડતા હોય છે. જી નગમા.
જી અલ્કેશ, આભાર જોડાયા તે બદલ.